તો ચાલો મિત્રો, આપણે ફરી નવા વિડીયોમાં આવી જશો. કેમ છો, મજામાં? આપણે તો મિત્રો, આ મારા ફાધર અને મારા બંનેવી છે. આપણે એને પૂછીએ આજે કે અમારી સાથે સફરે સફરે આવવા ભગુડા આવ્યા એના માટે મજા આવી ગઈ.
મજા આવી ગઈ. મજા આવી ગઈ.
આ મારા ફાધર છે, આપણે એને પૂછીએ તમને કેવું લાગ્યું?
અરે બહુ મજા આવી, અતિશય મજા આવી. અને દોસ્તો,
અમારી બેબી છે, તમે જુઓ અમારી બેબી અહીંયા મોગલધામે આવીને શું કરે છે. ઓહો. તો ચાલો મિત્રો, આપણે ફરી નવા વિડીયોમાં આવી જશો. કેમ છો, મજામાં? આપણે તો અત્યારે આવ્યા છીએ મોગલધામ ભગુડાના સફરે. આપણે ભગુડા મોગલમાના ધામે મોગલમાના દર્શન કરવાના છે. આપણે દર્શન કરીશું હવે.
મિત્રો, આ મારા ફાધર અને મારા બંનેવી છે. આપણે એને પૂછીએ આજે અમારી સાથે સફરે આવ્યા છે ભગુડા, તો પહેલાં આપણે અમારા બંનેવીને પૂછીએ. પ્રદીપ, તમને કેવું લાગ્યું અમારા સફરે આવવા, ભગુડા આવ્યા એના માટે?
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
મજા આવી ગઈ? આ મારા ફાધર છે, આપણે એને પૂછીએ, તમને કેવું લાગ્યું?
અરે બહુ મજા આવી, અતિશય મજા આવી. અને દોસ્તો, અહીંયા આવતા રહેજો અને ફરતા રહેજો. જ્યારે ટાઈમ મળે ત્યારે અહીંયા પહોંચી જજો. હા, અમારી વિનંતી છે, જરૂર ને જરૂર.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ ભગુડા ધામનું જરાક અહીંયા બધી સુવિધા છે. પ્રસાદીથી માંડીને રાત્રે રોકાવાની પણ સુવિધા છે, બધી સુવિધા છે અહીંયા. તમે જોઈ શકો છો આ રહેવા કરાવવાની બધી સુવિધા છે.
આવે છે ને તમને મૂડ છે ને તો ઠીક. થોડી ઊંઘ આવે. ઊંઘ તો આવશે, કાલ રાતે મોડા ઉતા તો સવારે વહેલા જાગ્યા એટલે ઊંઘ તો આવશે.
અત્યારે અમે થાકી ગયા છીએ.
ભાત ખાવા ગયા પાછા. હા, પછી આપણે
આ અમારા બંનેવી છે. અમારે અત્યારે પ્રસાદી લીધી ને એટલે એમને ભાત ખવાઈ ગયા છે વધારે શરીર પ્રમાણે, એટલે હવે થાકી ગયા છે, એટલે ઊંઘ આવે છે એમ કે છે,
ઘરે જઈ એટલે ઊંઘ બહુ આવે. બગદાણા થઈને અમે આવ્યા એટલે.
એટલે એમને હવે સુવાનું છે. એટલે હવે એ અમે ગાડીમાં જઈશું ને વાહનમાં, એટલે ત્યાં એ સૂઈ જશે. સ્પેશિયલ આમ સારી ઊંઘ આવી જશે એમને, એટલા માટે ઘરે પહોંચીએ ને ત્યાં સુધીમાં. તો અમારી બેબી છે, તમે જુઓ અમારી બેબી અહીંયા મોગલ ધામે આવીને શું કરે છે.
રમત કરે છે.
એને અમારે મજા આવે છે રમવાની, તો એ રમે છે. જુઓ તમે,
ધૂળના ઢગલામાં બેઠી બેઠી.
જુઓ કાંઈ બોલે છે, કાંઈ બોલતી નથી.
હાય કહી દે, હાય કહી દે.
હાય કરો, આમ કરો, આમ.
હાય.
અને હવે આપણે થોડોક અભિપ્રાય લઈશું અમારા મોટા ભાઈનો, બિગ બ્રધરનો, એ શું કહેવા માંગે છે. તો કહેશો વિશાલભાઈ તમે કે તમને કેવું લાગ્યું અહીંયા આવીને ભગુડામાં?
અહીંયા આધ્યાત્મિક રીતે આવીને એક શાંતિનો અનુભવ થાય છે. નેચરલી વાતાવરણ છે આખું, એટલે ફેમિલી સાથે આવવાની ખૂબ મજા આવે છે. માતાજીનું ધામ હોવાથી પરમ શાંતિનો એક અહેસાસ થાય છે. નૈસર્ગિક વાતાવરણમાં એક સારું માહોલ દેખાય છે, એટલે વાતાવરણમાં એક આમ ઠંડક જેવું લાગે છે, મજા આવે ફરવા માટેનું ધાર્મિક સ્થળ.
તો તમારો ખૂબ ખૂબ આભાર.
લાવો પાડવાના બીજા કે એક જ તે.
તો મિત્રો, આપણે આજે ભગુડા અહીંયા પહોંચી ગયા છીએ, પણ અહીંયા અંદર મંદિરમાં ક્યાંય વિડીયોગ્રાફી કરવા દેતા નથી, એટલે આપણે ઉતાર્યું નથી. તો પણ આપણે તમને બહારથી મંદિરના દર્શન તો કરાયા જ છે. અને આમાં આપણે ભગુડામાં અત્યારે વિડીયો નાનો બંધ છે, કેમ કે સફર પણ નાનું જ હતું, નાના સફરે આપણે નીકળ્યા છીએ, ટૂંકા સફર એટલા માટે. તો હવે મિત્રો, અહીંયાથી આપણે જવાનું છે અને પછી ફરી આપણે મળીશું નવા વિડીયોમાં નવા સફરે. ત્યાં સુધી બેસ્ટ ઓફ લક અને વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. આપને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. તો મિત્રો, નવા વિડીયોમાં ફરી મળીશું આપણે. જય માતાજી, જય mogal ma.